હા તો મિત્રો, જો તમારે આ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણાની સંપૂર્ણ માહિતી જોઈતી હોય અને બજરંગદાસ બાપાના દર્શન કરવા હોય અને જો આ યાત્રાધામની મુલાકાત કરવી હોય ઘરે બેઠા, તો વિડીયો તમારા માટે છે. બિલકુલ જોતા રહેજો, વિડીયો વચ્ચે બિલકુલ સ્કીપ ના કરતા. Hi friends, welcome back to the channel AP Travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. હું છું અલ્પેશ પંચાલ. આજના વિડીયોની અંદર આપણે જોઈશું bapasitaram મંદિર. આ મંદિરની ખાસિયત વિશે ઘણું બધું કહીએ તો પણ ઓછું છે. તો આ મંદિર વિશે જો તમારે જાણવું હોય તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, ક્યાંય નહીં જતા અને વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. તો જોડાયેલા રહો મારી ચેનલ સાથે AP travel vlog. હા તો મિત્રો, આજે આપણે મુલાકાત લઈશું પ્રસિદ્ધ તીર્થધામ બગદાણાની. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જો તમે બગદાણા જતા હોય તો પહેલાં મારો વિડીયો આ જોઈ લેજો અને પછી જ બગદાણા જજો. તો પ્લીઝ વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અત્યારે વાગ્યા છે સવારના 7 અને હું વહેલી સવારે પરોઢીએ બગદાણા પહોંચી ગયો છું. ગાડીનું પાર્કિંગ કરીને હું નીકળ્યો છું મંદિર તરફ. મંદિર તરફ જતાની સાથે જ આજુબાજુ એક નાનકડી અલગ અલગ દુકાનો આવેલી છે, જ્યાંથી તમે થોડીક ખરીદી પણ કરી શકો છો. સવારનો સમય છે એટલે ઘણી દુકાનો ખુલ્લી છે અને ઘણી દુકાનો ખુલ્લી પણ નથી. તો અત્યારે તમે આજુબાજુ જોઈ રહ્યા છો અલગ અલગ રમકડાની, પ્રસાદીની અને અલગ અલગ વેરાયટી વસ્તુઓની, ચીજ વસ્તુઓની દુકાનો તમે જોઈ રહ્યા છો. જો તમારે બગદાણા આવવું હોય તો અમદાવાદથી અંદાજે 250 કિલોમીટરના અંતરે, રાજકોટથી 190 કિલોમીટરના અંતરે અને ભાવનગરથી માત્ર 80 કિલોમીટરના અંતરે આ બજરંગદાસ બાપાનું મંદિર આવેલું છે. હા તો મિત્રો, અત્યારે જે તમે ગેટ જોઈ રહ્યા છો એ છે આ મંદિરનો મુખ્ય દ્વાર.
જો તમે મારી ચેનલની અંદર પહેલીવાર જોડાયા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલના બટનને પણ દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે અને તમે મારો વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટનને દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઈક અને એક કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને અમને પણ સારા સારા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. જો અહીંયા તમે આવો છો તો ચા, પાણી, નાસ્તો અને જમવાનું અહીંયા તદ્દન ફ્રી છે. તો તમે અહીંયા આવો તો એક નાઇટ અહીંયા જરૂરથી રોકાજો. અહીંયા ધર્મશાળા પણ આવેલી છે, જ્યાં તમે એક પણ પૈસા ચૂકવ્યા વગર રાત્રિ રોકાણ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ રહ્યા છો ચાનું વિતરણ પણ થઈ રહ્યું છે, જે એકદમ નિઃશુલ્ક છે. તો હવે આપણે અહીંથી આગળ વધીશું મંદિર તરફ અને મંદિર તરફ આગળ વધીએ ત્યાં સુધી એક કોમેન્ટ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે તમને અમારો વિડીયો ગમે છે. તો પ્લીઝ સ્ટે કન્ટિન્યુ. અને હવે આપણે જઈએ મંદિર તરફ. આ જે તમે જોઈ રહ્યા છો એ છે મુખ્ય મંદિરની સીડીઓ. તો અહીંયા ચપ્પલ કાઢી અને આપણે મંદિરના ઉપર જઈશું અને કરીશું બજરંગદાસ બાપાની અમૂલ્ય પ્રતિમાના દર્શન. તો ચલો આપણે હવે આ મંદિર તરફ આગળ વધીએ. આ મંદિર દેશ અને વિદેશમાં પ્રખ્યાત યાત્રાધામ તરીકે પ્રસિદ્ધ છે. આ બજરંગદાસ બાપાનું બગદાણા પણ કહેવાય છે. આપણે ફાઇનલી મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે અને સામે તમે જે અમૂલ્ય મૂર્તિના દર્શન કરી રહ્યા છો, એક અમૂલ્ય પ્રતિમાના દર્શન કરી રહ્યા છો, એ છે બજરંગદાસ બાપાની અમૂલ્ય દિવ્ય મૂર્તિ. તો આપણે બે હાથ જોડીને બાપાની મૂર્તિના દર્શન કરીએ અને પછી આપણે આગળ વધીએ અને આ મંદિરમાં શું શું જોવા જેવું છે એ આપણે જોઈએ. તો પહેલાં આપણે બે હાથ જોડીને બાપાના દર્શન કરી લઈએ.
બાપાના દર્શન કરી અને ધન્ય થઈ ગયા. તો હવે આપણે બાજુમાં એક સીડી આવેલી છે, ત્યાંથી ઉપરની સાઈડ જઈશું તો ઉપરની સાઈડ એક બીજું મંદિર આવેલું છે, જે છે રામ લક્ષ્મણ અને જાનકી માતાનું. તો ઉપર આપણે જઈએ અને દર્શન કરીએ રામ લક્ષ્મણ અને જાનકી માતાના. તો આપણે ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો અમૂલ્ય દિવ્ય પ્રતિમાઓ રામ લક્ષ્મણ અને જાનકી માતાની. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને દર્શન કરો અને કોમેન્ટની અંદર સીતારામ લખવાનું બિલકુલ ના ભૂલતા. આ મંદિરમાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ પોષ વદ ચોથના દિવસે અને ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ધામધૂમથી મોટો ઉત્સવ ઉજવાય છે. ત્યારે દૂર દૂરથી ભાવિ ભક્તો અહીં ઉમટી પડે છે. આ દિવસે મોટા મેળાઓનું આયોજન પણ થાય છે. હા જો મિત્રો, જો તમે અહીંયા બગદાણા આવો છો તો અહીંયા રહેવા અને જમવાની સુવિધા પણ ખૂબ જ સુંદર કરવામાં આવેલી છે. જો તમે અહીંયા આવો તો ચા પાણી એકદમ તદ્દન નિઃશુલ્ક છે અને જમવાનું પણ અહીંયા તદ્દન નિઃશુલ્ક છે. જો તમે અહીંયા આવો તો બાપાની પ્રસાદીનો લાભ જરૂરથી લેજો અને અહીંયા આવો તો અહીંયા એક નાઇટ તો જરૂરથી રોકાશો અને બાપા સીતારામના દર્શન પણ તમે જરૂરથી કરજો. હા, તો આ જે તમે મંદિર જોઈ રહ્યા છો એ છે સમાધિ મંદિર. અહીંયા આવો તો આ સમાધિ મંદિરના પણ અચૂકથી દર્શન કરજો અને મંદિરના આજુબાજુ પરિક્રમા જરૂરથી કરજો. મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ ડાબી બાજુ કાલ ભૈરવ દાદાનું ભવ્ય મંદિર આવેલું છે અને જમણી બાજુ અન્નપૂર્ણા માતાજીનું પણ મંદિર આવેલું છે. તો તમે આ બંને મંદિરના પણ અચૂકથી દર્શન કરજો. હા તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેશો અને આવા જ નવા નવા સ્થળોના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે મળીશું નવા જ વિડીયો સાથે, નવી જ જગ્યા સાથે. ત્યાં સુધી જય સીતારામ.